સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવે ગા નવા વ્લોગમાં, તો સ્વાગત છે બધાયનું. ને આપણી જો રૂટિન કામ, કચરા પોતાના કપડાં રોજના રોજ થે જ ગા હોય. તો આપણી આજ શાકમાં બનાવવાનું છે રસોડામાં કે ભરેલ મરચાંનું શાક. તો આપણી ભરેલ મરચાંનું શાક બનાવવું હોય તો આ છે ચણાનો લોટ. એવા વરસાદ ઓછો પડે તો આપણી ઘંટી ચાલુ કરીએ, નકર તો આવા રેડીમેડ પડીકા લઈ લઈએ, લોટ ફેર્યો. મહિના દીથિયાનો વરસાદ વરહે તો આઈને વરસાદ ચાલુ જ છે. તો આપણી છે ને આમાં નાખ્યો લોટ, હજી થોડોક નાખી દઈએ. આ નાખ્યો ચણાનો લોટ. આ છે હળદર, એક ચમચી હળદર, ધાણા જીરું, આ છે લીલા ધાણા ને આ લહણ ને આદુ. આયણી ચટણી બનાવી આપણે, એ પણ આપણે આમાં નાખી દઈએ, કારણ કે ટેસ્ટ બહુ મસ્ત આવે મરચાંનો. કારણ કે આવું બધું નાખીએ બધું એટલી સરસ આવે ટેસ્ટ આનો. એ આપણે આમાં જરાક એવી ખાંડ નથી નાખતા, બધાય ખાંડ નાખે, હમણાં ખાંડ કરી ઓછી, રોજ બાંધણા થાય ઘરમાં ખાંડથી, એટલે આપણી ખાંડ નથી નાખવી, આપણી જરાક એવો નાખવો ગોળ. એવા મરચાંમાં તેલ નાખીને આપણી મરચાં ભરી લેવાના છે પહેલાં તા. ને શ્રાવણ મહિનો હાલે હમણાં ભગવાન, આમાં કઈ શ્રાવણ મહિનામાં શંકર ભગવાનના દર્શન કરાય, બાકી ત્યાં જુગાર ચાલુ છે. આપણી જુગાર રમતા ને તો શ્રાવણ મહિનામાં મંદિરે જઈએ તો કોઈ સત્સંગ કરીએ. બાયુને અટાણે શ્રાવણ મહિનો આખો સત્સંગમાં સુલતાન ગુલતાન એ, કારણ કે શ્રાવણ મહિનો વરસમાં એકવાર આવે તો બહુ આનંદ આવે ને માણસની મોજ આવે, કારણ કે આખો મહિનો તહેવાર આવે, શ્રાવણ ભાદરવો આહુ મહિના સુધી તહેવાર આવે, ત્યાં સુધી માણસની આનંદ આવે. દિવાળી 4.5 મહિને આવે ને તે દિવાળું ફૂંકતી જ જાય, એટલે કંઈ તહેવાર ન આવે. અટાણે તો તહેવાર ચાલુ છે, માણસની આનંદ ઠીક કો ઠીક ઉમંગ. હાતમની રાહ જોવે માણસ તા કે હાતમ આવે તો ઝટઝટ આપણી થેપલા ને એવું બધું બનાવીએ.
તો આપણી જો એ લોટય બાંધી લઈએ ને આમાં મસાલો પણ બધોય થઈ ગયો ને એવું મરચાં ભરે લઈએ, પછી બાંધીએ લોટ. પણ હજે બે મરચાં રે ગા, એટલો લોટ છે ને તે બે મરચાં ભરે લઈએ, એટલે કોઈ આવે તો આપણી બે મરચાં દેવાય થાય ને. આ લોટ છે એટલો બધો, એટલે આપણી બે મરચાં ભરે લઈએ હજે, ને પછી વઘારીએ શાક. આ રીતે આપણે ભરવાના છે. પછી વરાળમાં આમને આમ ચડવા જ દેવાના છે, એકદમ લાલ થઈ જાય ત્યાં સુધી. જો આપણા મરચાં બધા એક એક કરીને ભરાઈ ગયા. ને અમારે ભગતની મરચાંનું શાક બહુ ભાવે ને મરચાં છે મોરા રૂપારા, અમે તીખું ઓછું ખાઈએ ને મરચાંનું શાક એની બહુ ભાવે, પણ અમે મરચાં મણી ન ભાવે એવું કહીએ એટલે અમે ઓછું કરાય, એની ભાવે. એટલે આજ આપણે એના સારું થઈને ફેવરેટ મરચાં બનાવ્યા ભાઈ. તો જો કોઈ મરચાં ભાવતા હોય તો કોમેન્ટ કરજો કે ભાઈ અમને મરચાં ભાવે. હાલો, તો આપણું તેલ આવે ગયું તો આપણી મરચાં વઘારી લઈએ. રાઈ નાખા, જીરું નાખ્યું, આ રાઈ છે ને એવા આપણી હિંગ નાખી દઈએ. હવે હિંગ નાખી દઈએ. આવો જયલાભાઈ, તમે આવ્યા. હાલો, તો એ આપણી શાક એ સડે ગયું છે ને તાવડી માંડે દીધી, પણ એક આ લે આવી હતી દેખાડવા ભગત, આવી સાડી સફેદ વ્હાઈટ કલરની મને બહુ ગમતી હતી, નાથી વ્હાઈટ કલર લીધી. જો કેવી છે, આમાં કોન્ટ્રાક્ટ મેચિંગ પહેરવાનું છે બ્લાઉઝનું. તો કોન્ટ્રાક્ટ મેચિંગ આપણા પાસે બહુ છે, બ્રોકેટના બ્લાઉઝ ગુલાબી છે, લીલું છે, ગમે એ પહેર્યું, સિલ્વર કલર છે. એટલે આ સાડી મને ગમતી હતી ને સાડી છે ટનાટન તાકાતવાળી, તો આ સફેદ સાડી લઈ લીધી. ને હવે આપણી રહોડામાં જાય કોઈ નહીં કરે, સાડીયું મૂકો તડકે ને રહોડામાં રસોઈ કરવા પૂગીએ. શાક તો સડે ગયું લાગે. તરીએ બેહે ગયું શાક. જો હાલે, જો નકરા તેલ તેલ થઈ ગયું ને હા આવે ગો દાજનો. અહીં દાજી બહુ ભાવે, ભલે હોય, બીજું કાં આમાં કામમાં કારક ભૂલાઈ જાય, બીજું તો કામ કરવું. સારું, તો આપણી એક રોટલી બનાવેલી છે ને જમે લઈએ. ઝટઝટ વાગ્યા 12 તો રોટલી બનાવેલા ને આજ આપણી બનાવવાનો છે માંડવી પાક. તો માંડવી પાકનો ભૂકો તૈયાર કરી લીધો ને માંડવી પાક એ આપણે કરી લઈએ. તે પછી કંઈક નેવરી થા તો કરીએ, કારણ કે શ્રાવણ મહિનો ત્યાં નેત રહેતા સોમવાર કે એવું કંઈક રીએ. પણ માંડવી પાક તો કોઈ રહ્યું હોય ને કોઈ આવ્યું હોય તો એ ખાવા થાય ને આપણી ખાવા થાય. તો આ શ્રાવણ મહિનો છે તે માણસની હરખ ઉલ્લાસ ચાલુ જ છે. કોઈ જુગાર રમવાના, કોઈ મંદિરે જવાના, આવા બધાયની હોય તો સારું. આ શ્રાવણ મહિનાની માણસ મોજ માણવા દેવાય. તો હાલો આપણે આ રોટલી સડે જાય એટલે આપણે બપોરા કરવા બેસે જઈએ. ને શિયાળતા સડે ગયું ને ભોલાભાઈને પાપડ તરે દઈએ એટલે ખાઈ લે ભોલોભાઈ, બપોરા કરી લે. ને મારે બપોરા કરવામાં હજે થોડીક વાર છે ને ભોલાભાઈને મોડું થાય તો આપણે આપી દઈએ જમવા. તો હાલો આપણે આ રોટલી બને ગઈ. પેલા ખીખોડાની નાખે જો. ચાલો, આ થેગું મોડું જ રાખ, મહેમાન આવે ગાતા એ મોડું થેગું રોટલીનું, નકર વહેલી થઈ જાય. પાછ મોડું થેગું તો એવા આપણી જો બનાવે લઈએ. આખડી હાથ આઠ રોટલી કરતા કાં વાર લાગે. આમાં હાડીયુને વાહે ઊભી રહી ને શાક બરે ગયું. એ તો કારણ કે હાડીયુને વાહે ઊભી રહી તો શાક બરે ગયું. માણસ કહે કે બાઈની તો હાડીયુનો જ ધંધો છે કે બીજો કોઈ ધંધો છે, પણ કુદરતી શોખ જ એવો છે હાડીયુનો, બહુ શોખ.